તો પંચમહાલના મોરવા હડફ પંથકમાં છોકરી ભગાડી જવાની અદાવતે મહિલાઓ દ્વારા એક મહિલાને તાલિબાની સજા આપવાની ઘટના સામે આવી છે. મોરવા હડફ પંથકમાં આવેલ એક ગામમાં એક મહિલાને છોકરી ભગાડી જવાના મુદ્દે તેણીના ઘરમાં બે મહિલાઓએ ઘૂસી અપહરણ કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ નિર્વસ્ત્ર કરી ઝાડ સાથે બાંધી માર મારવામાં આવ્યો હતો. આ ઉપરાંત મહિલાને આબરૂ કાઢવાના ઈરાદે નિર્વસ્ત્ર હાલતમાં માર મારતા ગામના ફળિયામાં લઈ જવામાં આવી હોવાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી. જોકે મોરવા હડફ પોલીસે આ ઘટનામાં તાત્કાલિક છ આરોપી સામે ગુનો નોંધી પાંચ આરોપીઓની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી. તો ધરપકડ કરાયેલ આરોપીઓમાં ચાર મહિલાઓ અને એક પુરુષનો સમાવેશ થાય છે. ત્યારે સમગ્ર મામલે પીડિત પરિવાર દ્વારા દોષિતો સામે કડક કાર્યવાહી કરવા માટે માંગ કરવામાં આવી રહી છે.
છોકરી ભગાડી જવા બાબત હતી અને આરોપ આરોપ આરોપીઓ જે છે એમની દીકરીને ફરિયાદીનો દીકરો ભગાડી ગયેલો, જેનું વયમનસ્ય રાખી અને આરોપીઓ ચાર પાંચ મહિલા અને એક પુરુષે ભેગા થઈ અને જે ફરિયાદી છે એમના ઘરે જઈ એમની સાથે ઝપાઝપી કરી, ગાળાગાળી કરી, મારઝૂડ કરી અને એમના કપડાં ફાડી અને એમને ઘરની બહાર લઈ જઈ અને ઝાડ સાથે બાંધી અને ત્યારબાદ ત્યાં પણ એમની સાથે બોલાચાલી કરી, ગાળો બોલી અને એમને દોરડા સાથે બાંધી અને ફેરવેલા. જે બનાવની ગંભીરતા સહિત મોરવા પોલીસ સ્ટેશન પીએસઆઈ તાત્કાલિક સ્થળ ઉપર જે કાર્યવાહી કરી અને છ પૈકી ચાર પુરુષ અને એક ચાર મહિલા અને એક પુરુષ આરોપીને પકડી લીધેલા છે.
અમારા ગામમાં પંડોઈ ગામે છોકરી બગાડી જવા બાબતે ચાર થયેલ છે. તે પોલીસ ફરિયાદ કરેલ છે. તે પોલીસે કાયદેસરની કાર્યવાહી કરેલ છે બે ત્રણ દિવસ પહેલા છોકરી બગાડી જવા માટે.
છોકરો તમારો છોકરો અમારી છોકરી ભગાડી ગયો છે એમ કરીને અમારા ઘેરથી ને પકડીને કપડાં ફાડી આલ્યા અને અહીંથી પકડી લઈ જઈને અંદુરીના ઝાડ સાથે સાડી અને દોરડા વચ્ચે વર્તે બાંધી દીધી અને હાથમાં પથ્થર રાખીને બેઠો માર માર્યો અને છૂટા પથ્થર બી માર્યા.
Panchmahal જિલ્લાના મોરવા હડફ તાલુકાના એક ગામમાં માનવતાને શર્મસાર કરતી એવી ઘટના સામે આવી છે. યુવતીને ભગાડી જવાના અદાવતે પીડિત જે મહિલા છે એ મહિલાને ઝાડ સાથે બાંધીને નિર્વસ્ત્ર કરી અને ઢોર મારવા મારવાની ઘટના સામે આવી છે, જેને લઈ આ બનાવની ગંભીરતાથી લઈ મોરવા હડફ પોલીસ પોલીસ એક્શનમાં આવી છે અને આ સમગ્ર ઘટનામાં પાંચ મહિલા સહિત એક પુરુષ સામે ગુનો નોંધી તેમાંથી ચાર ચાર મહિલા અને એક પુરુષની ધરપકડ કરવામાં આવી છે. તેમજ જે અન્ય મહિલા છે એની ધરપકડ કરવા માટે મોરવા હડફ પોલીસ દ્વારા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. Namdev Patil, Gujarat first news, Morwa Hadaf, Panchmahal.